નમસ્કાર દર્શક મિત્રો, Dr. Dave Arogya Mitra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે શરીરમાં અશક્તિ, નબળાઈ ના ઘરેલું ઉપાય શું છે, કમજોરી હોય તો એનો ઘરેલું ઉપાય શું છે તે સમજવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ તમે હજી અમારી આ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, શરીરની કમજોરી દૂર કરવાના ઉપાયો. તો મિત્રો, એક કપ દૂધમાં એક ચમચી મધ નાખીને પીવાથી અશક્તિ દૂર થાય છે. ઉપાય નંબર બે, ગાજરનો રસ પીવાથી શરીરમાં સારી શક્તિ આવે છે. ઉપાય નંબર ત્રણ, મોસંબીનો રસ પીવાથી શરીરની નબળાઈ દૂર થાય છે. ઉપાય નંબર ચાર, અશ્વગંધાનું ચૂર્ણ દૂધ સાથે લેવાથી નબળાઈ દૂર થાય છે. તો મિત્રો, આ ચાર ઉપાય કરવાથી શરીરની નબળાઈ દૂર થાય છે. મિત્રો, નબળાઈ, હાડકાં દુખવા, શરીર દુખવું તો અપનાવો આ ચાર ઉપાય. મળીએ હવે પછીના વિડીયોમાં.